હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના અનેકો વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, ત્યારે ઉત્તર ગુજરાતના સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદ માહોલ રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં 199 તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. સૌથી વધુ રાજકોટના જામકંડોરણામાં વરસ્યો છે, 5.6 ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે સાબરકાંઠા ઈડરમાં 5.5 વરસાદ ખાબક્યો છે. બનાસકાંઠા ધાનેરામાં 5.2 ઇંચ વરસાદ વરસ્યો છે. ધોરાજીમાં 4.6 ઇંચ વરસાદ, જામનગરમાં જોડિયામાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. તો તેમજ 34 તાલુકાઓમાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રના જામનગર, સુરેન્દ્રનગર અને કચ્છમાં પણ મેઘરાજાએ ધમાકેદાર તાબડતોડ વરસાદ વરસ્યો છે. કચ્છના મુન્દ્રામાં 24 કલાકમાં 3.86 ઇંચ વરસાદ નોંધાયો છે. જામનગરમાં લાલપુરામાં 3.7 ઇંચ વરસાદ વરસ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરમાં વઢવાણામાં 3.46 ઇંચ વરસાદ ખાબક્યો છે. રાજ્યના 13 તાલુકાઓમાં 3 ઇંચથી વધુ વરસાદ સતત વરસી ચૂક્યો છે. હવે વાત કરીએ અતિ ભારે વરસાદની આગાહીની, તો આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જેમાં સૌપ્રથમ કચ્છનું નામ છે, અમરેલીનું નામ છે, જ્યાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવનારા કલાકોમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. સાથે ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, જુનાગઢ, બનાસકાંઠા, જામનગર, પોરબંદર, રાજકોટ, ડાંગ, તાપી, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, વડોદરા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. ત્યાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ અને બોટાદ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારેથી અતિ ભારે વરસાદ આવનારા કલાકોમાં વરસી શકે છે. તો વરસાદની અપડેટ તમને કેવી લાગી, લાઇક કરો અને અમારી ચેનલ સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો. જય હિન્દ, વંદે માતરમ.